રાજ્ય સરકાર દ્વારા તાજેતરમાં 2025 અને 26નું બજેટ રજૂ કરવામાં આવ્યું છે. બજેટમાં Chhotaudepur જિલ્લાનો પણ સમાવેશ છે અને એના માટે ગ્રાન્ટો ફાળવવામાં આવી છે. ધારાસભ્ય રાજેન્દ્રસિંહે જણાવ્યું કે કવાંટ ખાતે યોજાનાર ગેરના મેળા માટે પણ લગભગ 17 કરોડ જેટલી રકમ ફાળવી છે.
રાજ્યની સરકાર દ્વારા તાજેતરમાં જ 2025-26નું બજેટ રજૂ કરવામાં આવ્યું. આ બજેટની અંદર મોટા મોટી વાત કરીએ તો Chhotaudepur જિલ્લાને પણ ખૂબ સારી રીતે સમાવેશ કરી અને એના માટે પણ ગ્રાન્ટો ફાળવવામાં આવી. એક ઐતિહાસિક વાત કહી શકાય એવી જે ગેરનો મેળો, આપણો વિશ્વ પ્રસિદ્ધ કવાંટના ગેરના મેળા માટે પણ લગભગ 17 કરોડ રૂપિયા જેટલી રકમ ફાળવી અને આ કળાને જે વિશ્વ કક્ષાએ તો છે જ, પરંતુ એને રાજ્યની બે કળાઓ જે નક્કી કરવામાં આવી એમાં બીજા નંબરે આપણું કવાંટના ગેરના મેળાને પણ એમાં સમાવેશ કરવામાં આવ્યો છે. શિક્ષણની વાત કરીએ તો જે આપણા અપડાઉન કરતા ગરીબ આદિવાસી વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓ માટે જે કોલેજથી લઈને માધ્યમિક શાળાઓના છોકરાઓ છોકરીઓ માટે હોસ્ટેલોની પણ આપણને આપવામાં આવી. સરકારી સાયન્સ કોલેજની પણ દુમાલી મુકામે આપણને 8 કરોડ ને 46 લાખ જેટલી રકમ ફાળવવામાં આવી. આપણી Chhotaudepur નગરપાલિકાને એ ગ્રેડનો દરજ્જો આપવામાં આવ્યો. Chhotaudepurથી લઈ અને દેવગઢ બારિયા અને ત્યાંથી લુણાવાડા એ 4 ટ્રેક બનવાનો, એમાં પણ આપણો સમાવેશ કરવામાં આવ્યો. સાથે સાથે બોડેલીથી લઈને ડભોઈ અને કરજણનો 4 ટ્રેક પણ ફાળવવામાં આવ્યો. પાવી જેતપુરમાં, બોડેલીમાં આપણને કન્યા છાત્રાલયો પણ ફાળવવામાં આવી. એમ કહીએ તો શિક્ષણ જગત માટે પણ ખૂબ ખૂબ આપણને રકમ આપવામાં આવી છે. સાથે સાથે મેડિકલ કોલેજને પણ આ બજેટમાં એક નવો હેડ પાડી અને એની અંદર પણ ગ્રાન્ટ ફાળવવામાં આવી છે. એટલે આ જિલ્લાનું જે આપણું સપનું મેડિકલ કોલેજ વહેલી તકે શરૂ થાય તે સાકાર કરવાનું પણ અહીંયા કામ કરવામાં આવ્યું છે. 6 એ 6 તાલુકાની અંદર મામલતદાર કચેરીઓનો જે સ્ટાફ છે તેના સ્ટાફ ક્વાર્ટરની પણ ફાળવણી કરવામાં આવી છે. એમ કહી શકાય કે આ બજેટમાં Chhotaudepur જિલ્લાને ખૂબ ખૂબ ફાયદો થયો છે.